મિત્રો, આજે હું તમને એવોકાડો બટર ફ્રૂટના પ્લાન્ટ બતાવી રહ્યો છું અને ગુજરાતમાં અમે સૌરાષ્ટ્રમાં અને એમાંય ગીર સોમનાથ જિલ્લામાં પ્રયોગ કરેલો છે. ઘણા ટાઈમથી આ પ્લાન્ટ વાયેલો હતો અને આ પ્લાન્ટ ઉપર અત્યારે ફ્રૂટ પણ સેટ થઈ રહ્યા છે અને ફળે આવેલા છે. આ એવોકાડો એટલે જોરદાર માઇક્રોન્યુટ્રલ આપતું ફળ છે. આમ તો વિદેશી ફળ છે, પણ હવે ભારતમાં અને સૌરાષ્ટ્રમાં અને કાઠિયાવાડમાં, ગીર સોમનાથ જિલ્લામાં થવા માંડ્યા છે. અત્યારે આ ફળ જે આવેલા છે એ તમે જોઈ શકો છો. આવી રીતના ફળ ધીમે ધીમે સેટ થઈ રહ્યા છે અને આ આખો બટરફ્રૂટ એવોકાડોનો પ્લાન્ટ છે અને હજી આપણા દેશમાં ઘણા દેશોથી ઇમ્પોર્ટ આ ફળ થયેલા છે. આ ફળનો અમે પ્રયોગ કરતાં આ વખતે અમારે સક્સેસ થાય એવું દેખાઈ રહ્યું છે. આ બધા ઝીણા ઝીણા ફળ તમે જોઈ શકો છો અને આના પ્લાન્ટ્સ પણ આવી રીતનો ઊંચો થઈ રહ્યો છે. આના પ્લાન્ટ્સ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વીએમ વાજા, ચોરવાડ, જુનાગઢ, શિવશક્તિ નર્સરી ફાર્મ. અમારા કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ નંબર તમે યુટ્યુબમાં નાખીને પણ અમારા વીડિયો જોઈ શકો છો અને જે લોકોએ ખેડૂતોને પ્રયોગ કરવા હોય તો પ્રયોગ માટે તમે અમારા કોન્ટેક્ટ કરીને પ્લાન્ટ મેળવી શકો છો. વીએમ વાજા, ચોરવાડ, જુનાગઢ. અમારા બીજા નંબર છે ચોરાણું બસો સિત્તોતેર આડત્રીસ આઠ છ્યાસી. આ બે નંબર તમે યુટ્યુબમાં નાખીને અલગ અલગ વીડિયો જોઈ શકો છો. એવોકાડો આમ તો ખાસ કરીને ઠંડા પ્રદેશનું છે, પણ અમારે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આ ફળ અત્યારે ડેવલપ થઈ ગયું છે અને આ ફળે લાગેલા જોઈ શકો છો.